તો મિત્રો બધી બાજુ અંધારું જ છે, પણ સીન સારો આવે છે. થોડુંક હજી અજવાળા જેવું છે, એટલે કે સાંજ જેવું છે, અને સાંજ સારી જ છે, એટલા માટે અહીંયા પણ ફોટા પણ પડી રહ્યા છે, સેલ્ફી લઈ રહ્યા છે. અને બીજા નંબરમાં એ છે કે ક્યાં કોઈ પણ જગ્યાએ, એટલે કે જો તમને કોઈ ડરાવતું હોય, ધમકાવતું હોય, તો આવી જગ્યાએ શું કરવું જોઈએ? આપણા દીપકભાઈ કંઈક કહે છે થોડું ઘણું, શું કરવું જોઈએ એના માટે? હમ
શું સમજાણું મારે?
કોઈ વ્યક્તિ તમને ડરાવતું હોય, ધમકાવતું હોય, અથવા તો તમારી ઉપર બીજું કોઈ પ્રેશર કરતું હોય, તો એના માટે શું કરવું જોઈએ?
હમ
પોલીસ સ્ટેશનની અંદર મદદ કઈ રીતે લેવી જોઈએ?
પોલીસ સ્ટેશનની મદદ લીધા પહેલા મારે તો નહીં જાવ, નહીં નહીં જાવ.
<laughs> અત્યારે નહીં જવા, પણ હા, પણ કોઈથી ડરવું ન જોઈએ. અને કોઈ ડરાવતો હોય ને તો એને કાયદેસર કાયદા કાનૂનની થોડી ઘણી આપણે ઝલક દેખાડવી પડે, કારણ કે જો ડરશો તો કારણ વગર ના મરશો.
ઓ ડરાઈ છે.
સાચું ખોટું? અંદરથી તમે મરી જશો એમ. પણ હિંમત રાખશો અને કંઈક કરવાની, એટલે કે જે આપણે કોઈને ડરાવવાના નથી અને પણ પોતે પણ ડરવાનું નથી, એની વાત છે. હા, કોઈ તમારો ગુનો કરવો હોય કે કોઈ ક્રાઇમ કરવો હોય, કોઈ બલાત્કાર, ચોરી કે બીજી વસ્તુ કરવી હોય તો ડરવું પડે હો ભાઈ, એ બાબતમાં હું નથી કહેતો, પણ ખાલે ખોટું તમારે કોઈથી ડરવાનું છે નહીં જિંદગીની અંદર. શું કેવું, ડરાય કે ન ડરાય?
ના ડરે, ના ડરે.
તો મિત્રો ખાસ આ વાત યાદ રાખજો. અને જે ડરાવતા હોય એના એના માટે જે ડરાવતા હોય ને એની તમે સાબિતી ખાસ રાખવી, કારણ કે પરિવારને ખબર પડે કે ભાઈ કોણ તમને ડરાવે છે, ધમકાવે છે, તો પોલીસવાળા છે, જે ક્રાઇમ બ્રાન્ચવાળા છે, એ આસાનીથી એ વ્યક્તિ સુધી પહોંચી શકે. શું કેવું?
સરસ.
હા, જે ગુનો છે એ કોને કર્યો છે ને અહીંયા તમે આ સરળતાથી આસાનીથી એ વ્યક્તિ ને ગોતી શકે છે પોલીસ. એટલે હંમેશા પણ જ્યારે પણ કોઈ વ્યક્તિ કે ગુનો શું કહેવાય ને ગુનો કરવાનું કામ કરે એ પહેલાં જ તમે તમારી પાસે સાબિતી એકઠી કરો, નોટબુકમાં લખો, તમારા પરિવારને પણ ખબર હોવી જોઈએ, તમારા દોસ્તારને પણ ખબર હોવી જોઈએ, અને કદાચ તમારા રિલેટિવને પણ ખબર હોવી જોઈએ કે કઈ વ્યક્તિ છે એ કે જે તમારા દુશ્મન છે. જોકે દુશ્મની કોઈની ભેગું રખાય જ નહીં, પણ કોઈ રાખે તો તમે આ વસ્તુ કરી શકો છો, જેથી સરળતાથી ત્યાં કણે પહોંચી શકે છે ભાઈ પોલીસ, અને તમારો જે પરિવાર છે એને ન્યાય મળી શકે છે, અને જે અપરાધી છે એને કાયદેસર જેલ થઈ શકે છે, અથવા તો જે એને જે કોઈ મર્ડર કર્યું હોય કે બલાત્કાર કર્યો હોય, જે પણ કર્યું હોય તે એને કાયદેસર કાનૂની એને સજા કરી શકે છે. તો આશા કરું છું આજનો મારો આ જેવો તેવો વ્લોગ પસંદ આવ્યો. હજી તો અંધારું થઈ ગયું છે, હવે તો મારો સીન પણ નહીં દેખાતો હોય મિત્ર, પણ છતાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ મારો, લાલ કલરવાળું બટન કે કાળું બટન જે દેખાય ને સબસ્ક્રાઈબ મારો, અને વિડીયો સારો લાગે તો લાઈક એક ઠોકી દો, અને એવું લાગે ને તો તમ તારે મંડો એની અંદર શેર કરવા, જેથી ક્રાઇમ ઓછા થાય આ વિડીયો દ્વારા. કારણ કે તમારી પાસે સાબિતી હોય તો તમે હામલી વ્યક્તિને તમે ટૂંકમાં મારો કહેવાનો મિનિંગ એ છે કે તમને ન્યાય મળી શકે છે, તમારા પરિવારને ન્યાય મળી શકે છે. તો bye bye, take care and enjoy your life. કેવું છે કાંઈ?
નહીં જરાય.
Okay, bye bye.